અવાખલ અને માલપુર ગામ ખાતે નિઃશુલ્ક આંખની તપાસ અને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. અવાખલ અને માલપુર મુકામે આંખ તપાસ અને નિઃશુલ્ક નંબરવાળા ચશ્મા વિતરણના કેમ્પનું આયોજન કરાયું હતું. અનુપ મિશન ઉપાસના ધામ વેમાલ શ્રી સ્વામિનારાયણ મંદિર બિરાજમાન શ્રી મુક્ત અક્ષર પુરુષોત્તમ મહારાજના નવમા પાટોત્સવ અને સંત ભગવંત પૂજ્ય સાહેબજી મહારાજના છ્યાસીમાં પ્રાગટ્ય દિવસના શુભ અવસર નિમિત્તે Infinitive Civil Solution Private Limited અમદાવાદના સહયોગથી આજરોજ શિનોર તાલુકાના અવાખલ અને માલપુર મુકામે આંખ તપાસ અને નિઃશુલ્ક નંબર વાળા ચશ્માનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મણિદાસજી અને ડોક્ટર વનરાજજીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં અવાખલ ગામે બસો જેટલા ગ્રામજનોને આંખ તપાસ કરી ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં વેંકટેશભાઈ, ચિરાગભાઈ અને રાજુભાઈના સહયોગથી સફળ આયોજન કરવામાં આવ્યું હતું.